Very good evening all, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને એકદમ પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દઉં, જેથી કરીને આપણે આજના ઇન્ટરેસ્ટિંગ સેશનની શરૂઆત કરી શકીએ. શું મારો અવાજ આપ લોકોને પ્રોપર આવી રહ્યો છે? જલ્દીથી એક કન્ફર્મેશન આપી દો જરા. હું લાઈવ સ્ટાર્ટ થઈ ગયું છે કે નહીં એ જોઈ લઉં. લગભગ લગભગ મેં બધી જગ્યાએ મેસેજ ડ્રોપ કરી દીધા છે. ઓકે, ડન, સ્ટાર્ટ થઈ ગયો છે ભાઈ આપણું લાઈવ સેશન. તો દરેક વિદ્યાર્થી મિત્રો ફટાફટથી કનેક્ટ થઈ જાઓ, બરાબર? આપણે આપણું સેશન છે તેની શરૂઆત કરીએ. તો ભાઈ લાસ્ટ સેશનમાં આપણે ટેસ્ટ નંબર હતો 40, આજે આપણે ટેસ્ટ નંબર છે 41. ભલે આપ લોકોની સ્લાઇડમાં દેખાતું હોય 16 નંબર, પણ એ મારી રીતે 16 નંબર છે. આપણી મોક ટેસ્ટની કાઉન્ટિંગની પ્રમાણે જોવા જઈએ તો આપણે આ 41મો મોક ટેસ્ટ છે. ઓકે, યસ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે શ્રી ખાટુ શ્યામ બાબા, એવી આપણે એમને પ્રાર્થના કરીએ અને આપણે પ્રગતિના શિખરો સિદ્ધ કરીએ એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. વાત કરીએ આગળ તરફ, નાગડો પાર્શ્વનાથ, નાગડો ભૈરવદેવ દાદા છે તમારી સામે, દર્શન કરી શકો છો. ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવા ભગવાન છે આપણા, રાઈટ? ચલો, મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. GPSC ST બે વખત ક્લિયર છે, બે વખત મેઇન્સ આપી છે અને ICICI bank PO, HDFC bank PO job letter સાથે ક્લિયર. બિન સચિવાલય office assistant preliminary examination clear, talati મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબીની સીસીની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું, બરાબર? તો અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. થોડુંક આપણે આગળ વાત કરીએ ભાઈ, આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન છે તે હવે એક્ટિવ થઈ ગઈ છે. દરેક વિદ્યાર્થી મિત્રો છે તેમણે આ સરળ પાઠશાલા એપ્લિકેશન કમ્પલસરી ડાઉનલોડ કરી લેવાની છે. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો છે તે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું બાકી હોય તો હમણાં જ ડાઉનલોડ કરો અને અમારા ફ્રી અને as well as paid course બધું તમારી માટે અત્યારે હાલ ફ્રી છે. Free test, paid test series પણ ફ્રીમાં છે. ફ્રી પીડીએફમાં જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, અન્ય ચોપડીઓ છે તે આપ લોકોને મળી રહી છે, તો આપ લોકો એનો લાભ લઈ શકો છો ચોક્કસ પ્રમાણે. ઓકે, તો યાદ રાખજો દરેક વિદ્યાર્થી મિત્રો છે તેમને ધ્યાનમાં રાખવાનું છે આ બધી વસ્તુઓને. અને આપણે આટલી બધી ચોપડી તમને ફ્રી ઓફ કોસ્ટ આપી રહ્યા છે, કોઈ ચાર્જેસ આપણે લેતા નથી. ફેન કોલ એપ્લિકેશનમાં તમને લાઈવ ગાઈડન્સ આપી રહ્યા છે. આજે આપણે રાત્રે પ્રયત્ન કરીએ કે 10એક મિનિટ માટે આપણે ભેગા થઈએ આપણી ફેન કોલ એપ્લિકેશનમાં, એટલે તમને પોતાને પણ ખ્યાલ આવે કે ભાઈ આ એપ્લિકેશનમાં એકચ્યુઅલમાં છે શું અને આપણે કઈ રીતે આ વર્ક કરવું છે, બરાબર? તો ડેફિનેટલી આપણે અહીંયા છે તે કાર્ય કરીશું એ બાબતમાં. ઓકે, લિંક કોમેન્ટ બોક્સમાં આપી છે, લિંક થકી તમે લોકો જોડાઈ શકો છો. છેલ્લે આપણે આ લગભગ લગભગ 14 પ્રશ્નો કરી ગયા હતા, 14 કે 13 પ્રશ્નો જે પણ છે મને યાદ છે ત્યાં સુધી 13-14 પ્રશ્નો હતા. ઓકે, આપણે 15મા નંબરના પ્રશ્નથી શરૂઆત કરવી છે. માછલી પકડવા માટે ગુજરાતમાં સૌથી વધુ બિનયાંત્રિક બોટો ક્યાં જગ્યાએ આવેલી છે ભાઈ? ચલો, જે જે વિદ્યાર્થી મિત્રો જોડાય તેમને આ ક્લાસની લિંકને ફરજિયાત તમારા વોટ્સએપ સ્ટેટસ સ્ટોરીમાં મૂકવાની જ છે. કોઈ પણ મિત્રો છે તે આડું અવળું ના કરતા, બધા જ મિત્રોએ છે તે લિંક શેર કરવાની જ છે. આટલી બધા મિત્રોને ખાસ રિક્વેસ્ટ છે. ચલો ભાઈ, ફટાફટથી આન્સર આપજો. માછલી પકડવા માટે ના જે બિનયાંત્રિક બોટોની વાત ચાલે છે તો બિનયાંત્રિક બોટોનો જ આપણે જવાબ આપવાનો થાય છે. સુરત, ભરૂચ, જુનાગઢ, વેરાવળ, કયો જવાબ આવશે ભાઈ? ચલો, તમારો જવાબ આવે છે અહીંયા સુરત ખાતે. સુરતમાં બિનયાંત્રિક બોટોની અહીંયા વાત ચાલી રહી છે, ધ્યાનમાં રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. સુરત તું જ રડતી સુરત, બરાબર? સુરત તું જ રડતી સુરત છે. ઓકે, તો યાદમાં રાખીશું આપણે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે. સુરતની વાત કરતા સૌપ્રથમ ફરતી રેસ્ટોરન્ટ અહીંયા આવેલી છે, રાઈટ? સુરત છે તેને સૂર્યપુર તરીકે ઓળખવામાં આવે છે, તાપી નદીના કાંઠે વસેલું છે. સુરત છે તે બાબુલ મક્કા, મક્કાનું પ્રવેશ દ્વાર, બરાબર, એ નામથી ઓળખવામાં આવે છે સુરતને. હજ યાત્રા માટે સુરત વચ્ચે આવે છે, બરાબર? તો હજનું જે સ્થાન છે એ મિડમાં આવતું તો અહીંયા આવતું હોય છે, એ તમારે આ ધ્યાનમાં રાખવાનું છે. તેના બાદ વાત કરીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં. ચલો ભાઈ, ગ્રેટ, ખૂબ સરસ. 16 નંબરનો પ્રશ્ન, કેન્દ્ર સરકારની સંસ્થા Marine Product Export Development Authority કોચીનની પ્રાદેશિક કચેરી ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલી છે?
ઓકે, તો 16 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number B, that is Valsad. અચ્છા, મેં ક્લાસ સ્ટાર્ટ થયો એની નોટિફિકેશન તમને નથી આપી ભાઈ, બરાબર? તો હવે તમારે ચડી જવાનું, કારણ કે ઘડી ઘડી તમને મેસેજ પોસ્ટ કરવા એ પણ થોડુંક કહેવાય ને કે અલગ પણ લાગે. તેમ છતાંય અત્યારે કરી દઉં છું, પણ પછી નેક્સ્ટ ટાઈમમાં નહીં કરું. અત્યારે એકવાર કરી દઈશ બસ, હવે નહીં. વલસાડની જ્યારે વાત કરતા હોય ભાઈ વલસાડ, તો નવસારી અને વલસાડ જિલ્લો છે, રાઈટ? વલસાડ જિલ્લો છે, એને એક જ જિલ્લાની હદ સ્પર્શે. તમારે કહેવાનું કયા જિલ્લાની હદ સ્પર્શે, કઈ દિશામાં. આ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનું છે, હું આન્સર નથી આપવાનો, બરાબર? તમારે શોધીને લાવવાનો આનો જવાબ, બરાબર? ગમે ત્યાંથી તમે લાવજો આનો જવાબ, તમારે એનો જવાબ આપવાનો થશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે. ફિશ મિલ પ્લાન્ટની સ્થાપના કઈ જગ્યાએ કરવામાં આવેલી છે? ફિશ મિલ પ્લાન્ટની સ્થાપના. ચલો ભાઈ, મોક ટેસ્ટની શરૂઆત થઈ ગઈ છે. એનો એક તમને મેસેજ ડ્રોપ કરી દઉં એટલે તમને શું તે ક્લિયર થઈ જાય મગજની અંદર કે ભાઈ સાહેબ મોક ટેસ્ટ શરૂ થઈ ગઈ છે. ઘણા મિત્રોને કેવું હોય, ગમે તેટલું ઢોલ નગારા વગાડીએ પણ મેળ ખાતો નથી, તો અહીંયા એ ઢોલ નગારા વાળું સિસ્ટમ છે. ઘણા મિત્રો કે સાહેબ ભણાવે ને સાહેબનું કામ તો સાહેબ મેસેજ મોકલશે પછી જ હું જઈશ ક્લાસમાં, એવું હોય. વાંધો નહીં ભાઈ, હું કરી દઉં છું, ચિંતા ના કરો. ફિશમિલ પ્લાન્ટની સ્થાપનાની વાત કરવામાં આવે તો ભાઈ એ કરવામાં આવે છે જાફરાબાદ. જાફરાબાદ ક્યાં આવેલું ભાઈ? અમરેલી ખાતે આવેલું છે. જગ્યાઓ ખબર હોવી જોઈએ આપણને બધી વસ્તુ, કે એકલું ભાઈ એક જ વસ્તુથી ચાલતું નથી, તમે સમજો. અહીંયા શાર્ક માછલીના તેલને શુદ્ધ કરતી રિફાઇનરી ક્યાં સ્થાપાઈ છે ભાઈ? 18 નંબરનો પ્રશ્ન આપ લોકોની સામે છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો.
ચલો ભાઈ, ઓકે, તો 18 નંબરનો જે ક્વેશ્ચન છે, બરાબર, એનો જવાબ આવે છે ઓપ્શન નંબર is Veraval. બરાબર, વેરાવળ ખાતે શાર્ક માછલી જે છે, રાઈટ, શાર્ક માછલીને તેલને શુદ્ધ કરતી રિફાઇનરીની સ્થાપના કરવામાં આવેલી છે. ઓકે સર, ઠીક છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈ રહ્યા છે આપણે. કેલ્સાઇટના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? કેલ્સાઇટના ઉત્પાદનમાં ગુજરાત કેટલામું સ્થાન ધરાવે છે? ઓકે, જવાબ આપી દઈએ છે ભાઈ, કેલ્સાઇટના ગુજરાત છે એ બીજું સ્થાન ધરાવે છે. ઓકે, યાદ રાખીશું આપણે આ વસ્તુને, ખાસ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે. એના બાદ વાત કરીએ આપણે ડોલોમાઇટના ઉત્પાદનમાં ગુજરાત કેટલામું સ્થાન ધરાવે છે? ત્રીજું, બીજું, ચોથું, પહેલું. જય માતાજી, welcome welcome Naresh, આવી જાઓ, સ્વાગત છે. તો ભાઈ ડોલોમાઇટના ઉત્પાદનમાં ગુજરાત છે તે સ્થાન ધરાવે છે ત્રીજું. બરાબર, ખનીજના જે પ્રશ્નો છે પૂછાતા હોય પરીક્ષામાં. ગુજરાતમાં સૌથી વધુ બોક્સાઇટ ક્યાં મળી આવે છે ભાઈ? ગુજરાતમાં સૌથી વધુ બોક્સાઇટ ક્યાં મળી આવે છે? કચ્છ, ભાવનગર, પોરબંદર, રાજકોટ. 21 નંબરના પ્રશ્નનો જવાબ આવે છે ભાઈ કચ્છ ખાતે સૌથી વધુ બોક્સાઇટ મળી આવે છે, કચ્છ ખાતે, રાઈટ. કચ્છની વાત કરીએ, મુખ્ય મથક ભુજ, અને કચ્છની અંદર તો ભાઈ ઘણી બધી જગ્યાઓ ફેમસ, ઘણા બધા પેલેસ ફેમસ છે, મહેલો ફેમસ છે. આ બધી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. કચ્છ સૌથી વધુ ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો છે, એ પણ તમારે ધ્યાનમાં આવવું જોઈએ. નહેડી ખાન શેના માટે ફેમસ છે? ખાન એટલે કે આ ખાણ છે, ખાણ. એ વખતે ભાઈ ખાણ લખાતું ને એટલે ખાન લખી કાઢી છે, એકચ્યુઅલમાં ખાણ છે, માઇન્સ. અને જેને આપણે માઇન કહીએ ને, માઇન છે નહેડી માઇન્સ. ચલો, 22 નંબરના પ્રશ્નનો જવાબ આવે છે ભાઈ એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ છે, નહેડી ખાન છે તે એલ્યુમિનિયમ માટે પ્રખ્યાત છે, બરાબર.
આ તમારે ધ્યાનમાં રાખવાનો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પ્રશ્ન. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળ તરફ. શિવરાજપુરની ખાણ શેના માટે ફેમસ છે ભાઈ? શિવરાજપુરની ખાણ તાંબુ, મેંગેનીઝ, એલ્યુમિનિયમ, સીસુ. ચલો ભાઈ, ચલો ભાઈ, શિવરાજપુરની ખાણની જ્યારે વાત કરતા હોય ને ભાઈ, તો એ આવે છે મેંગેનીઝ માટેની ફેમસ છે ભાઈ. ક્યાંની ફેમસ છે? મેંગેનીઝ માટેની ખાસ ફેમસ છે શિવરાજપુરની ખાણ. ઓકે, ધ્યાનમાં રાખીશું. તમારા કોમેન્ટ જોઈ રહ્યો છું, કોમેન્ટ બોક્સની અંદર ADDA એવા જવાબ આવી રહ્યા છે. બાકીના મિત્રો પણ જવાબ આપે. ખાંડના શુદ્ધિકરણ માટે કઈ ધાતુ વપરાય છે ભાઈ? ખાંડના શુદ્ધિકરણ માટે બહુ જ સરસ પ્રશ્ન, બહુ જ સરસ પ્રશ્ન. ખાંડના શુદ્ધિકરણ માટે બરાબર કઈ ધાતુ વપરાય? 24 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે ભાઈ તાંબુ. તાંબુ ખાંડના શુદ્ધિકરણ માટે વપરાય છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, વીજળીના તાર બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? તાંબુ, મેંગેનીઝ, એલ્યુમિનિયમ, સીસુ. વીજળીના તાર બનાવવા હોય તો ભાઈ તમારે એમાં સુવાહક હોવો જરૂરી છે. સુવાહક ના હોય તો વીજળીનો તાર છે તે કરંટ જે છે એ વહન કરી શકે નહીં, બરાબર? એટલે થોડું બેઝિક લગાવવાનું, ડાયરેક્ટ આ રીતે ઠોકીને બેસાડવાનું. જવાબ આવે છે સીસુ. સીસુ જે છે વીજળીના તાર બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. કેલ્સાઇટ શુદ્ધિકરણના કારખાના કયા જિલ્લામાં આવેલા છે ભાઈ? કેલ્સાઇટ શુદ્ધિકરણના કારખાના, કેલ્સાઇટ શુદ્ધિકરણ માટેના કારખાના કયા જિલ્લામાં આવેલા છે? 26 નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે ભાઈ જામનગર. લખોટા ફોર્ટ, લખોટા તળાવ બધું અહીંયા આવેલું છે જામનગર. જામ રણજીતસિંહજી, જામ દુલીપસિંહજી, બરાબર, જામ જસવંતસિંહજી એના રાજવીઓ છે. ઓકે, મિલિયોલાઇટ લાઇમસ્ટોન ક્યાંથી મળી આવે છે ભાઈ? મિલિયોલાઇટ લાઇમસ્ટોન 27 નંબરના પ્રશ્નનો જવાબ આવે છે તમારે ઓપ્શન નંબર સી, માળિયા હાટીના. બરાબર, માળિયા હાટીના. આજના લાસ્ટ ક્વેશ્ચન, કયા જિલ્લાનું ક્ષેત્ર ચિનાઈ માટીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? 28 નંબરના ક્વેશ્ચન સત્ય જવાબ આવે સાબરકાંઠાના ઈડર પાસે આવેલા અરસોડિયા અને એકલારા જગ્યા છે, ચિનાઈ માટી છે, એનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. બહુ જ સરસ પ્રશ્ન છે, બરાબર. તો તમારા આજના ભાઈ ટોટલ 14 પ્રશ્નો છે તે આપણે આ પૂર્ણ થાય છે. આ 14 પ્રશ્નો આપ લોકોને કેવા લાગ્યા જરૂરથી આપનું ફીડબેક પોસ્ટ કરશો મને, બરાબર. વધુમાં વધુ મિત્રો સુધી આપ લોકોએ શેર કરવાનું છે, કારણ કે શેરિંગ is caring, right? તો શેર તો કરવાનું જ છે. તમારે ક્લાસ જોયા પછી તમારા વોટ્સએપની ઉપર આ ક્લાસની લિંક શેર થાય એટલે તમે મને ગુરુ દક્ષિણા આપી હોય એ પ્રકારની માનતા અહીંયા હું રાખીશ, બરાબર. એટલે કે એ પ્રમાણે હું માનીશ કે મારા વિદ્યાર્થી મિત્રો મારે સપોર્ટ કરી રહ્યા છે. તો તમારા વોટ્સએપ ગ્રુપની અંદર, ટેલિગ્રામની અંદર, જ્યાં જ્યાં ગ્રુપ છે, સ્ટોરી છે, બધી જગ્યાએ પોસ્ટ કરો. આ 14માંથી તમારે કેટલા માર્ક્સ આવે એ કોમેન્ટ કરો. વિડીયો તમને કેવો લાગ્યો એ બાબતમાં ફીડબેક આપો અને તમે આવતીકાલે ફરીથી 6:30 વાગે તૈયાર થઈ જાઓ. 6:30 વાગે આપણે શાર્પ આવતીકાલે ફરીથી આ સેશનની અંદર આગળ કન્ટિન્યુ કરીશું. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં.